જય દ્વારિકાધીશ ભાઈ. તો આપણી શુભ સવાર થઈ જાય છે આપણા આશ્રમની જગ્યા ઉપર જ. અને બધા ઘણા બધા મિત્રો આપણા પૂછતા હતા કે ભાઈ કઈ જગ્યાએ છે, તો જામજોધપુરની અંદર છે ભાઈ, જામનગર જિલ્લો, જામજોધપુર તાલુકો, 36360 અને 515 પિનકોડ છે. વરસાદ ચાલુ હતો ને ભાઈ અમે પછી નીકળી ગયા, હું ને દેવુરભાઈ બે સીધા થોડો ઘણો માલ સામાન ઘટતો હતો એ વસ્તુ લેવા માટે. અને આપણે આજે આ જગ્યાનું આપણે શું કહેવાય કે મુહૂર્ત કરી નાખવાનું છે, શુભ આરંભ. એટલે તમારી આજુબાજુની વિસ્તારની અંદર ક્યાંય પણ તમને એવા કોઈ પણ વૃદ્ધ લોકો જોવા મળે કે જેનું કોઈ છે નહીં, જે હાવ નિરાધાર છે, કંઈક શરીર કામ નથી કરતું, એવા લોકોને ભાઈ તમે અહીંયા અમારો નંબર આપેલો છે, સંપર્ક કરજો, જેથી કરીને એ લોકોને આપણે અહીંયા આપણાથી બનતી સુવિધા આપી શકીએ. પછી જેટલા પણ ભાઈઓ હતા અહીંયા ભાઈ અમે જાજુ આપણે અત્યારે કંઈ કર્યું નહોતું ભાઈ, નોર્મલી આપણે ખાલી મુહૂર્ત કરવાનું હતું, જેથી કરીને આપણે કોઈ પણ મિત્રોને આમંત્રણ પણ આપ્યું નહોતું. અને ભવિષ્યની અંદર આપણે જ્યારે કાર્યક્રમ કે આયોજન ગોઠવશું ત્યારે બધા મિત્રો આમંત્રણ આપશું. અત્યારે ફાઇનલી બધા મિત્રોએ નારિયેલ વધારી, ધૂપ દીવા કરી અને શુભ મુહૂર્ત કરી નાખ્યું છે. અને બધા ભાઈઓ એકવાર કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી નાખજો અને જે કાંઈ બને એ યોગદાન કરજો. 108 પરિવાર છે અને બધાને કરિયાણું પહોંચે છે રેગ્યુલર, પણ હમણાં એક બે દિવસથી આ કામની અંદર આપણે છીએ તો એનું કાંઈ તમને વિડીયો આવતા નથી, ઓનલાઈન પહોંચી જાય છે. તો હાલો ભાઈ મળીએ આપણે પાર્ટ 2ની અંદર. માતાજીને ધૂપ દીવા કરી અને હવે આપણે વધવાનું છે અહીંયાથી આગળ. એટલે પછી દેવુરભાઈ એના રસ્તે નીકળી ગયા અને અમે સીધે સીધા નીકળી ગયા.